રાજ્ય સરકાર દ્વારા ધોરણ 10 એસએસસી બોર્ડની પરીક્ષાનું આજરોજ પરિણામ જાહેર થયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લો 89.29% સાથે રાજ્યમાં પ્રથમ ક્રમે આવતા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી. રાજ્ય સરકાર દ્વારા ધોરણ 10 એસએસસીની પરીક્ષા માર્ચ 2025માં લેવામાં આવી હતી, ત્યારે આજે જાહેર થયેલા એસએસસીના પરિણામમાં બનાસકાંઠા જિલ્લામાં નોંધાયેલા 41,637 પરીક્ષાર્થીઓ પૈકી 37,178 પરીક્ષાર્થીઓ પાસ થયા છે, જેથી જિલ્લાનું પરિણામ 89.29% આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં 1412 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જ્યારે 4808 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. જિલ્લામાં 145 શાળાઓએ 100% પરિણામ મેળવ્યું છે.
આજે સવારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા સવારે 8 વાગે એસએસસીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. જે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે એની અંદર માનનીય અધ્યક્ષશ્રી બોર્ડ, માનનીય કમિશનરશ્રી, કમિશનર શાળાઓની કચેરી તેમજ માનનીય કલેક્ટરશ્રી બનાસકાંઠાની માર્ગદર્શન અને પ્રેરણા અન્વયે બનાસકાંઠા જિલ્લો સમગ્ર રાજ્યની અંદર પ્રથમ નંબરે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાએ 89.29% મેળવી સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. બનાસકાંઠામાં પરીક્ષા દરમિયાન કુલ 5 ઝોન બનાવવામાં આવેલા હતા, જેમાં 184 કેન્દ્રો સમગ્ર બનાસકાંઠાની અંદર નિયત કરવામાં આવેલા હતા. કુલ 41,637 બાળકોએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી 1412 બાળકોએ A1 grade પ્રાપ્ત કરેલો છે અને 4808 બાળકોએ A2 grade પ્રાપ્ત કરેલો છે. જો કેન્દ્રોની વાત કરું તો કુંભારિયા કેન્દ્ર તાલુકો દાંતાએ સમગ્ર બનાસકાંઠાની અંદર પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલો છે. તેમજ ખોડા કેન્દ્ર તાલુકો કાંકરેજનું રિઝલ્ટ થોડું ઓછું આવેલું છે. બનાસકાંઠાની અંદર 100% રિઝલ્ટ લાવનારી સ્કૂલોની અંદર વધારો થયેલો છે. કુલ 145 શાળાઓ એવેલી છે કે જેમને પોતાની શાળાનું રિઝલ્ટ 100% મેળવેલું છે. શૂન્ય પરિણામવાળી શાળા બનાસકાંઠાની અંદર એક પણ નથી, જે આપણા માટે ખૂબ સુંદર છે. તેમજ માત્ર અને માત્ર એક શાળા એવી છે કે જેનું પરિણામ 10% કરતાં નીચું આવેલું છે. અંતે કહી શકાય કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર એસએસસીનું પરિણામ ખૂબ સુંદર પ્રાપ્ત થયેલું છે. આ બદલ જે બાળકો પાછળ મહેનત કરી છે એવા તમામ આચાર્યશ્રીઓ, તમામ શિક્ષકશ્રીઓ તેમજ બાળકોને હું શુભેચ્છા પાઠવું છું અને આગામી સમયમાં પણ પરીક્ષા સંદર્ભે અત્રેની જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા જે ઇનોવેશન કરવામાં આવેલા છે, બાળકો સુધી મટીરિયલ્સ પહોંચાડવામાં આવેલા છે, બાળકોને પરીક્ષાની અંદર માર્ગદર્શન મળી રહે, સરળતાથી તમામ પ્રક્રિયાથી વાકેફ થાય એ માટે જે પ્રયત્નો અને નવાચાર કરવામાં આવી રહ્યા છે એ કન્ટિન્યુ કરવામાં આવે છે અને બાળકો જે સારું પરિણામ, ઉત્તમ પરિણામ મેળવે એ માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું.
બનાસકાંઠા જિલ્લાના 184 પરીક્ષા કેન્દ્રોમાં સૌથી ઊંચું દાંતા તાલુકાના કુંભારિયા કેન્દ્રનું આવ્યું છે, જ્યારે સૌથી નીચું પરિણામ ખોડા કેન્દ્રનું આવ્યું છે.